અમદાવાદ ગયા હતા આપણે, એટલે અહીંયાથી આપણે બોયાનું જો આવડો વાયર વાળો માઇક છે અને ગમે એવો મોટો યુટ્યુબર હશે ને એને આ બોયાનું માઇક તો વાપરો જ હશે. સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે ભગવાનના અને હિંડોળાના પણ આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે.
ખાવું પડે છે ને છેલ્લે વધેલું લીટર લીટર દૂધ એ પીવું પડે છે, એમાં મારું શરીર વધી ગયું છે.
તો અત્યારે તમે જે મારો અવાજ સાંભળી રહ્યા છો એ આ વાયરલેસ માઇક છે અને આ માઇક એટલું બધું સારું result. Happy birthday, happy birthday.
Thank you. હા, આજે મારે 10 વર્ષ પૂરા.
કેટલા વર્ષ પૂરા કર્યા? 10 વર્ષ પૂરા થયા.
હા.
ઓકે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે એક નવા જ અને ફ્રેશ વ્લોગમાં. વાગ્યા છે અત્યારે 7:15 અને મોર્નિંગ થઈ ગઈ છે એઝ યુઝ્યુઅલી. સરસ મજાની સવાર છે, એટમોસ્ફિયર પણ એકદમ ઠંડક છે અને અમારા મેડમ એઝ યુઝ્યુઅલી ખેતીવાડીનું કામ જોઈ રહ્યા છે અને અમારા આરવભાઈ રેડી. ચાલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. ચાલો, આપણે સ્કૂલે મૂકી આવ્યા છીએ અને અત્યારે આવ્યા છીએ માર્કેટમાં બટેકા લેવા માટે. જોઈ શું ભાવ હાલે છે બટેકાના.
આપણે પહોંચી ગયા હતા અંદર માર્કેટમાં બટેકા લેવા માટે અને બટેકાના ભાવ એઝ યુઝ્યુઅલી હજી 40 રૂપિયાના કિલો અને 180 રૂપિયાના 5 કિલો છે.
બટેકા લીધા છે, કાચા કેળા લીધા છે અને આપણે આલુચા લેવા ઊભા છે. જોઈ લો કોના કોના ફેવરેટ છે આલુચા. ભાઈ, સિઝનમાં ખાવાની મજા જુદી છે. મહાદેવ મહાદેવ. જોઈ લો, આ બધી વસ્તુ આ કાકા અહીંયા ફ્રૂટ વેચે છે અને આપણે લઈ લીધું છે. હાલો હવે જઈએ સીધા ઘરે. બોલો લો, જય સ્વામિનારાયણ. જમવા બેસી ગયા? શું અત્યારમાં થેપલા ને સૂકી ભાજી જમાવટ. જોઈ લો અહીંયા, અને અહીંયા અમારે ચાની તૈયારી ચાલુ છે. કેળા આવી ગયા છો, કાચા કેળા, કાચા કેળા લાવ્યો હું.
હું ચા ખાઉં.
તમને ભાવે નહીં? ક્રિષ્ના કે વેફર કરવાની છે.
હા, એ લાવે ચા પડી આમાં, આમાં પડી, કોઈ ખાતું નથી.
ઈ નથી ખાતું કોઈ? લો બોલો લો. તો હવે આ કાચા કેળાનું હે ને શાક કરી નાખી.
ત્યાં પડી.
કિલો છે એ 500 આપતો તો મેં કીધું 500માં શું લેવું કિલો. જો કિલો કાચા કેળા લીધા ને ટમેટા જો તો હારા એવા પોચા મને બહુ લાગતા હતા ટમેટા.
ટમેટા નથી હવે, રાસબરી છે.
તો શું છે? રાસબરી કહેવાય આને?
હા, રાસબરી.
શું કહેવાય? રાસબરી? રાસબરી નો કે બાને બાને પૂછો આને શું કહેવાય?
આને રાસબરી
કાળા જાંબુ. હા, જાંબુ,
ના, રાસબરી કહેવાય.
હે,
જાંબુ જેવા જ છે, આ જાંબુ જ કહેવાય.
આને આલુચા કહેવાય, આલુચા.
આનું તાક જે કહેવાય છે. આ લુચા, આ લુચા.
હા, ચાલો બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. નાસ્તામાં જે ચા, થેપલા, મિક્સ ચવાણું અને સાયલાનું ચવાણું છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. આપણે આલુ ચા આવી ગયા છે, ધોઈ નાખ્યા છે બરોબર. ઘણા ટાઈમે આપણે ટેસ્ટ કરી છે, કેવો ટેસ્ટ આવે છે. ઓહો, એકદમ સોફ્ટ છે. હે, ચાલો ટેસ્ટ કરીએ.
વાહ ભાઈ વાહ, જમાવટ છે, ખટમીઠા છે, એકદમ સુપર છે. અત્યારે આવી ગયા છીએ સુરેન્દ્રનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. ચાલો તમને પણ આગળ જઈને દર્શન કરાવું.
સૌ પ્રથમ તમે દર્શન કરી રહ્યા છો શ્રી હરિકૃષ્ણ મહારાજ, કૃષ્ણ ભગવાન અને રાધિકા દેવના. બોલો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. પછી આપણે હિંડોળાના દર્શન કર્યા હતા, જ્યાં સરસ મજાના કલાત્મક હિંડોળાની સેવા ઘણા બધા લોકોએ કરેલી હતી અને આપણને પણ હિંડોળાનો લાભ મળી ગયો હતો. આપણને પણ ભગવાનને હિંચકા ઝુલાવવાનો લાભ મળ્યો હતો. જય સ્વામિનારાયણ. પછી આપણે પહોંચી ગયા હતા મધ્યખંડની અંદર. મધ્યખંડમાં બિરાજમાન છે શ્રી સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામી. પછી આપણે પહોંચી ગયા હતા ત્રીજા ખંડની અંદર, જ્યાં શ્રી ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. બોલો જય સ્વામિનારાયણ. ઘનશ્યામ મહારાજ બધાની મનોકામના પૂરી કરે.
સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે ભગવાનના અને હિંડોળાના પણ આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને એકદમ શાંત વાતાવરણ છે. ઘણા દિવસ પછી આજે મંદિરે દર્શન કરવા આવ્યા. રોજ લેટ થઈ જાય કારણ કે 10 વાગે મંદિરના દર્શન બંધ થઈ જાય છે, પણ આજે વહેલા આવી ગયા છે દર્શન કરવા માટે. અને જોઈ લો, આ છે આખું મંદિર, સુરેન્દ્રનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, રેલવે જંકશનની બાજુમાં જ આ મંદિર. ભાઈ માટે કંઠી લેવાની છે, એને હું જ આ બ્લેક કલરની કંઠી પહેરું છું એવી એને લેવી છે. તો ચાલો, અહીંયા છે બુક સ્ટોલ, અહીંયાથી આરો માટે આપણે કંઠી લઈ લઈએ. છે બપોરના 1:30 અને પહોંચી ગયા છે ઘરે. શું છે આજે જમવામાં? શેનું શાક છે?
ઢોકળી.
ઓહો, ઢોકળીનું શાક છે. ભાઈ ભાઈ, ઢોકળીનું શાક, દાળ, ભાત અને છાશ ને મરચાં. તો ચાલો બધા જમવા માટે. કાગડા ભાઈ આવ્યા છે, જોઈ લો, કાકા કરે છે. અહીંયા ગાંઠિયા નાખેલા જ છે બધા, કબૂતર ને બધા કાગ ગાંઠિયા ને પાણી બે રાખી છે અમે. અને કાગડા રહ્યા ને એ ગાંઠિયાને પેલા પાણીમાં બોળે ને પછી ખાય છે. જો ચકલીના ઘર છે, એટલે ઘણા બધા વારા ફરતી અલગ અલગ ઘરમાં ચકલીઓ આવે. આ ચકલી માટે જમવાનું છે. ઘણીવાર આ ઘરમાં બેસે, ઘણીવાર જો આ ઘરમાં હોય, નાની નાની ચકલીઓ આવે, દેવ ચકલીઓ આવે, બધી ઘણી બધી ચકલીઓ આવે છે. આ બધું જો ધીમે ધીમે બધું વાવ્યું છે. એક આ ઘરે હતું, એ અત્યારે ઉતારી લીધું છે. શું વાવ્યું છે આપણને આમાં કંઈ ખબર પડતી નથી.
સમજ્યા? રીત બગડી ગયું છે એટલે વધેલું ઘટેલું મારે ખાવું પડે છે ને છેલ્લે વધેલું લીટર લીટર દૂધ એ પીવું પડે છે, એમાં મારું શરીર વધી ગયું છે.
Bye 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 bye, ready, okay.
સમજ્યા? હા. સમજ્યા?
વાગ્યા છે રાતના 8:30 અને પહોંચી ગયા છીએ ઘરે. અને આજે સાંજે થોડોક નાસ્તો કર્યો હતો એટલે બહુ ભૂખ છે નહીં, એટલે મેં ના જ પાડી હતી. મેં કીધું આજ થોડું ઘણું જ આજે જમવું છે. એટલે જોઈ લો, રોટલી પડી હતી એ વઘાર નાખી છે. તો ચાલો બધા વઘારેલી રોટલી ખાવા માટે. અરે નાનો બાબો તૈયાર થઈ રહ્યો છે. આરવભાઈ, શેની તૈયારી ચાલુ છે? આ બધા કેમ તૈયાર થઈને અત્યારે 9:15 વાગે કઈ બાજુ?
ખબર નહીં હો.
ખબર નહીં? નહીં,
આગળ કેશું થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને કહેશું ને, કહી જ દઉં. આરવભાઈ જઈ રહ્યો છે અત્યારે કાર્તિકની બર્થડે પાર્ટીમાં એન્જોય કરવા માટે, હે ને?
Yes.
Okay, take care and enjoy the party. ચલો બાય.
બાય.
Bye bye. આરવભાઈ તો જતા રહ્યા છે પાર્ટીમાં કાર્તિકની. આજે કાર્તિકનો બર્થડે છે, તો હેપી બર્થડે કાર્તિક, અમારા બધા તરફથી તને હેપી બર્થડે. અને સાંજે નાસ્તો કર્યો હતો એટલે તમે અગાઉ વિડીયોમાં જોયું કે મેં ઘરે ના પાડી હતી, એટલે વઘારેલી રોટલી બનાવી હતી, પણ હજી કલાક નથી થઈને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે ફટાફટ પહોંચી ગયા નાસ્તો લેવા માટે. અને મારું ફેવરેટ, ઘણા દિવસથી ખાધું નહોતું, એ વસ્તુ આપણે લઈ આવ્યા છીએ. તો લઈને આવ્યા છીએ ભાઈ ગ્રેવીવાળા મંચુરિયન અને સાથે સાદા મંચુરિયન આપેલા છે અને આ નૂડલ્સ. તો ચાલો બધા મંચુરિયન ખાવા માટે. મજાના મંચુરિયન ખાઈ લીધા છે અને હજી વાગ્યા છે 10. આરવભાઈ હજી આવ્યા નથી. અને ઘણા લોકો પૂછતા હોય છે અને મને, હું જ્યારે વ્લોગ નહોતો બનાવતો ત્યારે મને એમ થતું કે ટ્રાફિકની અંદર જ્યારે લોકો શૂટિંગ માટે જાય તો અવાજ કેમ આટલો ક્લિયર આવતો હશે? તો એના માટે બધાને માઇક લેવું ફરજિયાત હોય. કોઈ બી વ્લોગર હોય, ઘરમાં ને ઘરમાં કદાચ માઇકની જરૂર ન પડે, પણ તમે કદાચ ઘરની બહાર નીકળો તો તમારે ફરજિયાત તમારે માઇક લેવું જ પડે અથવા તો તમારે વોઇસ ઓવર દેવો પડે. બે ઓપ્શન છે, કાં તમે આખી ક્લિપ ઉતાર લો અને ઘરે આવીને તમે વોઇસ ઓવર આપો, અથવા તો તમારે જો લાઈવ વસ્તુ બોલવી હોય તો તમારે ફરજિયાત માઇક લેવું જ પડે. હવે હું મારી વાત કરું, મેં પેલું માઇક લીધું હતું 100 રૂપિયાવાળું, વાયરવાળું આવે, 100 રૂપિયાનું ઓલા પાઉચમાં આવે, અને એ માઇક લીધું ને પછી મેં વિડીયો બધા, હું પહેલાં એકલા જોક્સના જ વિડીયો બનાવતો હતો, શોર્ટ્સ, એકલા એકલા શોર્ટ્સ આપણી બીજી ચેનલમાં. એટલે પછી એમાં 2-3 વિડીયો બનાવ્યા, પછી મેં ટ્રાય કર્યું ને પછી હું અવાજ સાંભળતો હતો તો મને કંઈ જાજો ફરક ન લાગ્યો, 5-10 ટકાનો ફરક લાગ્યો ને મારો અવાજ ઓલરેડી મોટો જ છે, એટલે મેં કીધું આપણે આ માઇક કંઈ કામમાં નહીં આવે. પછી આપણે બોયાનું માઇક લીધું, અમદાવાદ ગયા હતા આપણે, એટલે અહીંયાથી આપણે બોયાનું જો આવડો વાયર વાળો માઇક છે, અને ગમે એવો મોટો યુટ્યુબર હશે ને એને આ બોયાનું માઇક તો વાપરો જ હશે. જો આ કેમેરામાંય કામ લાગે અને તમારા મોબાઈલમાંય કામ લાગે ને આનો વાયર એટલો બધો મોટો આવે છે, મારા ખ્યાલથી 4-5 મીટરનો તો વાયર આવતો હોય છે. અને ખરેખર આની માઇકની ક્વોલિટી એક નંબર છે. અને આની અંદર આપણે ઘણા જોક્સના વિડીયો શૂટ કર્યા, પણ બનતું તો એવું કે આપણે બહાર શૂટિંગ કરવા જવું હોય તો આટલો મોટો વાયર લઈને કઈ રીતે ફરવું? મેં 2-3 વાર ટ્રાય કરી, પણ હવે આટલો મોટો વાયર કોક દિવસ પગમાં આવે, કોક દિવસ હું ખીચામાં મૂકું, તો કોક વાર એવું બનતું હતું કે ભાઈ શૂટિંગ લઈ લીધું પછી ખબર પડે હલી ગયો તો, એટલે આપણે આખો વિડીયો ફેલ થઈ જાય. પછી કોમેડી જોક્સમાંથી આપણે કોમેડી શોર્ટ્સ ચાલુ કર્યા ફેમિલી, તો એમાં 2 જણાની જરૂર પડે, એટલે આ એક માઇક તો કામ લાગે નહીં. પછી આપણે ઘણા બધા વિડીયો સજેસ્ટ કર્યા, જોયા. પછી સુરેન્દ્રનગરમાં ટ્રાય કરી તો સુરેન્દ્રનગરમાં જે મારે માઇક જોતા તે મળ્યા નહીં. અમદાવાદ હું ફર્યો, જે મારા રેગ્યુલર બ્લોગ જોવે છે એને ખબર જ હશે કે આપણે અમદાવાદ માઇક લેવા ગયા હતા, પણ અમદાવાદમાં ન મળ્યા જે જોતું હતું આપણે. પછી આપણે આ લાવ્યા છીએ આ બોયાના માઇક. આ જોયો, આ છે ને એક તમારે આવડવા આ વસ્તુ રહીને આ રિસીવર કહેવાય, આને તમારે મોબાઈલમાં ફિટ કરી દો, પછી આની અંદર આ માઇક આવે. આ બે માઇક છે, એટલે અમે કોઈ કોમેડી શૂટઅપ કરતા હોય અથવા તો ફૂડ વ્લોગિંગ હોય કે ગમે વ્લોગિંગ હોય, તો આ જે જો ચાલુ કરી દો ને એટલે આની અંદર બ્લુ લાઇટ થાય, અને તમારે નોઇઝ રિડક્શન કરવું હોય તો ગ્રીન લાઇટ થાય. તો ચાલો તમને આના હું રિઝલ્ટ બતાવું કે જો હવે કેટલો ફેર પડે છે માઇકમાં. તો અત્યારે તમે જે મારો અવાજ સાંભળી રહ્યા છો એ આ વાયરલેસ માઇક છે, અને આ માઇક એટલું બધું સારું રિઝલ્ટ આપે છે. તમને અત્યારે આઈડિયા તો આવી જ ગયો હશે, પણ અહીંયા નહીં બહાર પણ આટલું જ સારું આ રિઝલ્ટ આપે છે. અત્યારે તમે જોઈ શકો છો આ બ્લુ લાઇટ ચાલુ છે, એટલે આ રેગ્યુલર મોડ ઉપર છે. ખાલી એક અહીંયા બ્લુ લાઇટ આવે છે, આ બ્લુ લાઇટ એકવાર દબાઈ દો ને એટલે જો આ ગ્રીન લાઇટ થઈ જાય. હવે આ નોઇસ રિડક્શન તમને અવાજમાં ફેર પડી ગયો હશે, એકદમ સાયલેન્ટ કરી નાખે સાઈડના બધા નોઇસ. એટલે આ માઇક ખરેખર બહુ સારું છે. અને આ મેં મંગાવ્યું હતું એમેઝોન કે ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાંથી લગભગ મંગાવેલું છે. અને આની કિંમત મને ઓફર સાથે પડી હતી લગભગ 3600 3750 રૂપિયાની આસપાસ. અને આનો આખો ડિટેલ વિડીયો આપણે બનાવેલો છે આપણી આ ચેનલ ઉપર કે આ માઇકના રિવ્યૂ કેવા છે, અનબોક્સિંગ પણ કરેલું છે. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું. એટલે કોઈને પણ આ માઇક લેવા હોય તો તમારે જો વ્લોગિંગ સ્ટાર્ટ કરવું હોય તો કમસે કમ તમારે જો ઘરની બહાર નીકળવું હોય તો એક માઇક તો ફરજિયાત તમારે રાખવું જ પડે. તો આ બધી વસ્તુ હતી જે આપણે બધી વસાવી હતી, ઘણા બધા પૂછતા હતા એટલે તમને બતાવી. તો આ બધી વસ્તુ છે. તો ચાલો આરવભાઈ આવે એની વેઇટ કરીએ છીએ. હવે તમે બ્લોગમાં બન્યા રહેજો. ભાઈ આવી ગયા છે, આવો આવો, ખોલો ખોલો. Welcome welcome birthday boy, how are you?
Happy birthday, happy birthday.
Thank you. હા, આજે મારે 10 વર્ષ પૂરા.
કેટલા વર્ષ પૂરા કર્યા? 10 વર્ષ પૂરા થયા.
હા, how are you guys?
Okay, very congratulation. Thank you, thank you. ચાલો ભાઈઓ. હે હર્ષિત, જમાવટ તો વાંધો નહીં. શું કરે?
Clips મોકલી દેજો. પેલા તો કીધું પણ નહીં, બધું વેજ ખાઈ ગયું.
ઓકે ઓકે ઓકે, ક્લિપ્સ ઉતારી છે?
હા હા,
હા તો વાંધો નહીં, ચલો હાલો બાય. ફાઇનલી આરવભાઈ આવી ગયા છે અને વાગ્યા છે રાતના 11:05. કેવી રહી આરવ પાર્ટી?
બહુ જ મસ્ત.
મજા આવી ગઈ ને?
યસ.
તો વાંધો નહીં, તો ચાલો ચેન્જ કરી નાખો, સવારે વહેલું ઉઠવાનું છે ને.
હમણાં કરો,
તો ચાલો વ્લોગને એન્ડ આપી દો.
હમણાં થોડીક વાર.
સવારે જે કાચા કેળા લાવ્યા હતા જોઈ લો, એની વેફર બનાવી નાખી છે. મમ્મીએ બનાવી ને? જોઈ લો વેફર આખો ડબ્બો ભરીને બની ગઈ છે. વાહ ભાઈ વાહ, ચેન્જ કરી લીધું છે. હારો ભાઈ સુઈ જવું છે ને હવે? સુવાનું છે. ચલો.
તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, બાય, ગુડ નાઇટ.